હું જો પ્રધાનમંત્રી હોઉં તો પહેલાં આપણા દેશની રક્ષા કરતા જે સોલ્જરો છે તેની સલામતીનો પહેલો વિચાર કરું કે એ લોકો આજે જાગે છે તો આપણે સૂતા છે શાંતિથી, અને એ લોકોને જે બી ફેસિલિટી આપવી જોઈએ તે પહેલાં એ લોકોને આપવાની હોય, પછી આપણે સેકન્ડ ટર્મ પર આપણે પીપલ્સો આવીએ છીએ. બીજું કે દેશની અંદર જે રોજગારી અને શિક્ષણ ક્ષેત્રે હજી ફોરેન કન્ટ્રીની લેવલમાં આપણે ઘણા પાછળ છીએ, એટલે એ લેવલમાં જો આપણે આગળ આવી જઈએ અને લેડીસોને જો વધારે મહત્ત્વ આપીએ તો આજે લેડીસો ધારે તે કરી શકે, દરેક ક્ષેત્રની અંદર એ આજે આગળ આવી શકે એવું છે.
દેશની રક્ષા માટેનું જે કાર્ય હોય તો એ જ કાર્યને હું મજબૂત બનાવવા માગું છું. દેશની જનતાને એ જ અપીલ કરું કે સૌથી મહત્ત્વનું એ જ છે કે આપણી દેશની રક્ષા એકદમ મજબૂત હોવી જોઈએ, તો એ વિશે બીજી કોઈ દેશ તમારી સામે આંખ ઉઠાઈને જોઈ નહીં શકે, કરી નહીં શકે.
અત્યારે જે આપણા દેશમાં ચાલે છે કે બલાત્કાર થાય તેને વરસ વરસ બે બે વર્ષ સુધી એને પોષવામાં આવે જેલમાં, આતંકવાદી પકડાય તેને છ છ પાંચ પાંચ વર્ષ સુધી પોષવામાં આવે છે અને પછી એને રિહા કરી દેવામાં આવે છે. છ વર્ષ સુધી એને રાખે ને પછી ફાંસી આપે એનો કોઈ મતલબ નથી. એની પાછળ લાખોનો કરોડો રૂપિયા ખર્ચ કરી દે છે. એટલે પહેલી વાત તો મારી એ જ છે કે કાનૂન એટલા સ્ટ્રિક્ટ કરવા જોઈએ ઇન્ડિયામાં.
જો નરેન્દ્ર મોદી સાહેબ કે કોઈ પણ આપણા વડાપ્રધાન જો બની શકતા હોય કે હું પોતે બી બની શકતી હોય તો ફોરેન કલ્ચરની જેમ ઇન્ડિયામાં પણ શિક્ષણ ફ્રી કરાવી શકું, કે ધારો કે કોલેજ સુધીનું એજ્યુકેશન ગવર્મેન્ટ તરફથી મળે ફ્રીમાં. ધેન આફ્ટર પેરેન્ટ્સ કઈ લાઈન પોતાના છોકરાઓને અપાવે છે એના પછી ડિસિઝન લેવામાં આવે કે એ લોકો કેટલો ખર્ચો કરી શકશે. જો હું પ્રધાનમંત્રી બનું તો પહેલાં પહેલાં આ વસ્તુ કરું.
હું પ્રધાનમંત્રી તો પહેલાં તો પાકિસ્તાનને જ ઉડાવી દઉં. પહેલાં જે મોદીજીએ કર્યું છે, આ એર સ્ટ્રાઇક છે, એ છે, હજુ ઘણું જોવા મળશે એના એમાં. હું પ્રધાનમંત્રી હું તો મોદી જેવું તો કરી જ નહીં શકું, તો પણ મોદીજીએ ઘણું કર્યું છે. ને આ મેં તમને કીધું તે જે પાકિસ્તાને બતાવ્યું એ બહુ પહેલાં બતાવી દેવાનું હતું.
જય જવાન જય કિસાન. ખેડૂતો જે આપણા અન્નદાતા છે અને જેના કારણે આપણે શાંતિથી ઊંઘ લઈ શકીએ છીએ, જવાનો માટે ની જેટલી બેસ્ટ સુવિધા હું કરી શકું એને પહેલો ફર્સ્ટ પ્રાયોરિટી આપું. મહિલા સશક્તિકરણ આજે બહુ જરૂરી છે, કારણ કે દરેક મહિલાઓને જે લાભ મળવા જોઈએ એ મળતા નથી. ગૃહ ઉદ્યોગોથી માંડીને અનામતથી માંડીને કોઈ પણ માંડીને જે ત્રણ ચાર મુદ્દા અને યુવાનોનું જે અત્યારે ખોટા રવાડે ચડી ગયા છે એના માટેના બી કદાચ જો પ્રયત્ન થઈ શકે મારાથી તો હું એ કરીશ. આ ત્રણ ચાર મુદ્દા છે જે ઇન્ડિયા માટે બહુ જરૂરી છે.
સૌથી પહેલું તો જેટલા એમપી એમએલએ છે તે લોકોને એક પગાર ફિક્સ કરી દઈએ આપણે અને એ લોકોને એક રૂટીન ચેકઅપ આપી દેવાનું કે જેટલો એરિયા છે એ એરિયાની અંદર કન્ટિન્યુઅસ એ લોકો વિઝિટ કરવાની, દરેકે દરેક કંપનીનું કમ્પ્લેન હોય એનું સોલ્યુશન લાવવાનું. સેકન્ડ, જેટલા બ્યુરોક્રેટ છે એ લોકોની ઓથોરિટી જે આપી છે એ ઓથોરિટી લઈને બધું ઓનલાઈન કરીને, દાખલા તરીકે તમારે કોઈ બી પરમિશન લેવી હોય, લાયસન્સ લેવાનું હોય, એ તમારે એ ઓફિસમાં જ જવું પડે, ગવર્મેન્ટ ઓફિસમાં. જ્યારે તમે ગવર્મેન્ટ ઓફિસમાં જતા હોય ત્યારે ત્યાં આગળ લિટરલી પૈસાનો જ વ્યવહાર થાય છે. આ બધી સિસ્ટમ ઓનલાઈન કરી દે તો શું થશે? જે દેશમાં આપણું કાળું નાણું ફરી રહ્યું છે અને જે કરપ્શન ચાલી રહ્યું છે એ કરપ્શન પર બહુ મોટો કંટ્રોલ આવે.
જો હું પ્રધાનમંત્રી હોઉં તો પહેલાં તો હું જય જવાન અને જય કિસાનને પહેલું મહત્ત્વ આપીશ, કારણ કે એ લોકો છે તો આપણે દેશની જનતા સુરક્ષિત છે.
अभी मैं प्रधानमंत्री हो गया तो सी मेरा मन में तो, तो आदमी लोगों को एम्प्लॉयमेंट अपॉर्चुनिटीज के लिए डेफिनेटली कुछ कुछ करना पड़ेगा। टेररिस्ट एक्टिविटीज ऐसा हो गया अभी हमारा बॉर्डर में, ऐसा एक्टिविटीज को इमीडिएट एक्शन लेना पड़ेगा, जिस लाइक हमारा प्राइम मिनिस्टर लिया था।